Hello friend, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે સાંજના ટિફિનની પણ શરૂઆત થઈ ગઈ છે અને સાંજના ટિફિનમાં આજે બનાવશું પાલક ને બટેકાનું શાક મિક્સમાં, એમ ટૂંકમાં કહેવાય ને આલુ પાલકનું શાક, બરોબર? તો આપણે આ કુકર ભરાય એટલા બટેકા લઈશું ને આટલી આપણી પાસે પાલક છે. પાલકને સરસ મજાની કટિંગ કરી નાખશું, પછી ધોઈ નાખશું ને બટેકાને બાફવા માટે રાખી દઈશું. તો ચાલો પહેલાં બાફવા માટે રાખી દઈએ. તો અમારા ટિફિનમાં કેવી રીતના પાલક બટેકાનું શાક બને એ હું તમને બતાવું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે ફટાફટ બટેકા બાફવાની શરૂઆત કરી દઈએ. તો બટેકા હું આ કુકર ભરાય ને એટલે લેવું પડશે, કેમ કે મારે પંદર છોકરાઓ માટે બનાવવાનું છે આ શાક, એટલા માટે. તો ચાલો ફટાફટ આપણે આપણે હવે આ પાલકને આ રીતના બધી કટિંગ કરી દઈશું. મીડિયમ કટિંગ કરીશું આપણે બધી પાલક. તો અહીંયા આપણે સરસ મજાની પાલક ધોઈને નિતારીને લઈ લીધી છે અને આ બધા મસાલા છે જે આપણને એમાં જોશે, બરોબર? તો ચાલો વઘારવા માટે આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો અહીંયા આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. એમાં એક આખું મરચું તમાલપત્ર નાખશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ નાખશું, જીરું, હવે આપણે એમાં હિંગ નાખશું અને આદુ ને મરચાં એ નાખશું, હલાવશું, પાલક નાખશું. એકવાર હલાવી લઈશું. હવે આપણે મસાલા કરશું. લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું. મીઠું પાલકમાં ઓછું નાખવાનું, કેમ કે પાલક ઓલરેડી ખારી હોય, પણ આપણે છે ને બટાકા એ નાખવાના છે એટલે આપણે એ પ્રમાણે મીઠું નાખશું.
તો ચાલો, પાલક ચડે છે એટલી વાર આપણે ટમેટા કટ કરી લઈએ અને બટેકા સુધારી લઈએ. ટમેટા આપણા સુધારાઈ ગયા છે. હવે આપણે પાલકમાં નાખી દઈશું ને સરસ મજાનું ફેરવીને ચડવા માટે રાખી દઈશું. ટમેટા ચડી જાય એટલે પછી આપણે એમાં બટેકા નાખશું. ચાલો, ટમેટા ચડે છે એટલી વાર આપણે બટેકાને સુધારી લઈએ. અહીંયા બટાકા પણ આપણા સુધારાઈ ગયા છે અને અહીંયા ટમેટા પણ મારા ચડી ગયા છે. તો ચાલો, હવે આપણે બટેકા નાખશું અંદર. તો અહીંયા બટેકા બધા આપણા નખાઈ ગયા છે. હવે એકવાર સરસ રીતના એને મિક્સ કરી દઈશું બધું આપણે. તો અહીંયા આપણે ફાઇનલી શાક બની ગયું છે. વચ્ચે મેં આમાં ગરમ મસાલો નાખ્યો હતો ને ઘડીક વાર માટે આપણે ચડવા માટે રાખી દીધા હતા બટેકાને, કેમ કે રોટલી બનાવવાની ચાલુ હતી, મારે મોડું થઈ ગયું હતું એટલા માટે ગરમ મસાલાનો વિડીયો રહી ગયો હતો મારે. તો જોઈ શકો છો, સરસ મજાનું આપણે પાલક બટેકાનું શાક બની ગયું છે. અહીંયા રોટલી પણ બની ગઈ છે અને અહીંયા ખીચડી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો, આપણે ટિફિન ભરી દઈશું, કેમ કે ટિફિનવાળા આવીને ઊભા છે. તો ચાલો, ફટાફટ ટિફિન ભરી દઈએ આપણે.
તો અહીંયા સરસ મજાનું આપણે પાલક બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું પાલક બટેકાનું શાક છે. એના સાથે આપણે રોટલી બનાવેલી છે અને આ છે ખીચડી, પીળી પીળી ખીચડી. તો ચાલો, ભરી દઈએ આપણે ટિફિન, કેમ કે ટિફિનવાળા આવીને ઊભા છે. તો હવે આપણું ટિફિન ભરાવાનું ચાલુ થઈ ગયું છે. તો અમારે કારખાને મોકલવાનું હોય એટલે અમે લોકો ડબરાઓમાં ભરીએ. એક ડબરામાં શાક આવશે, એક ડબરામાં ખીચડી ને રોટલી આપણે બસ્તીમાં વીંટાળી દઈશું.